મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલની જાગૃતતા સામે આવી છે. મોઢેરા રોડ ઉપર વરસાદી પાણી લાઇન નિકાલની કામગીરીનું નિરીક્ષણ કર્યું છે, તો પાઇપલાઇન કામગીરીનું સ્થળ નિરીક્ષણ મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગના અધિકારીઓને પણ સૂચન આપ્યા છે. ત્યારે મુકેશભાઈ પટેલના એન્જિનિયરિંગ અભ્યાસના કૌશલ્યનો લાભ અત્યારે મહેસાણાવાસીઓને મળી રહ્યો છે. ત્યારે સિવિલ બાંધકામ કામગીરીનું પણ ધારાસભ્ય મુકેશભાઈ પટેલ સતત નિરીક્ષણ કરે છે. તો મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલે મોઢેરા રોડ ઉપર વરસાદી પાણી લાઇન નિકાલની કામગીરીનું નિરીક્ષણ કર્યું છે. પાઇપલાઇન કામગીરીનું સ્થળ તેઓએ સ્થળ નિરીક્ષણ કર્યું છે. ત્યારે રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગના અધિકારીઓને તેઓએ સૂચન આપ્યા છે. મુકેશભાઈ પટેલના એન્જિનિયરિંગ અભ્યાસના કૌશલ્યનો લાભ અત્યારે મહેસાણાવાસીઓને મળી રહ્યો છે. સિવિલ બાંધકામ કામગીરીનું પણ જે ધારાસભ્ય મુકેશભાઈ પટેલ છે તે સતત નિરીક્ષણ કરતા હોય છે. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.